ચલો હિયાબેન, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
આજે મારો અવાજ બેસી ગયો છે, મને થઈ ગઈ શરદી. તો આવીને હમ વચ્ચે ડેડીને થઈ ગઈ.
પેલા મને હતી, હવે તને થઈ. હમ હાંજે તો ચાલુ જ હોય આપણે બધાની યાર.
હા, એને તો વારા થોડી થોડી દિવસે એનો વારો હોય જ અમારે.
હમ.
તું આવીને રસોઈ કરી નાખજો, હું સૂઈ જાઉં છું.
મેગી બનાવી નાખો બધા.
ઓકે, હાલો, ચલો, આવી જશે બેન. જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે. આજે થોડીક શરદી થઈ છે ને, એટલે હિયાબેન આજે એને સાત વાગ્યા પછી વેન આવવાની હતી. એ ભાઈએ કીધું હતું કે હવે હું થોડોક લેટ આવીશ એમ, કારણ કે ઠંડીને લીધે પછી છે ને છોકરાઓ બહુ મોડું કરે છે બધા. એટલે કે હું બધાના ઘરે પાંચ પાંચ મિનિટ મોડો જ આવીશ કે. એટલે એ ગઈ ને પછી હું થોડીક વાર અહીંયા લંબાઈ ગઈ હતી, કે મને ઊંઘ નહોતી આવતી. બરાબર, શરદી હોય ને એટલે મજા ન આવે કે એક્સરસાઇઝ કરવાનું કે કાંઈ મન ન થાય. તો મીઠાવાળા કોગળા કરી લઉં ને પછી છે ને આદુવાળી ચા થોડીક પીવી છે, પછી એક્સરસાઇઝ કરું. કારણ કે પાછું એક દિવસનો જો ગેપ પાડીશ ને તો કાલે બહુ આળસ આવી જશે. એટલે થોડાક ઓછા પણ કરી લઉં યોગા અને પછી આંસીબેનને ઉઠાડવાનો ત્યાં ટાઈમ થઈ જશે. બરાબર, તો ચલો આગળ વધીએ વ્લોગમાં. જો અહીંયા અંશીબેન માટે બને છે હાંડવો, પેલી વારી લઈ જવાની છે. ડ્રોઅર જો, મેં તમને જે ડ્રોઅર ઓર્ગેનાઇઝર બતાવ્યા હતા ને, મેં આ રીતે યુઝ કર્યો, પણ not satisfied. મને આ થોડુંક ઓછું ગમે છે. મેં એકચ્યુઅલમાં લીધા હતા છે ને હિયાના રૂમમાં સ્ટેશનરી ગોઠવવા માટે, પણ અચાનક માઇન્ડ ચેન્જ થઈ ગયું એટલે આવી રીતે રાખ્યા છે બધું. અહીંયા મારે જે વસ્તુ છે ને એ થોડીક ઓર્ગેનાઇઝ રહે એના માટે. ખબર નહીં, મને હજી નથી મજા આવતી. જોઈએ હવે. બધું છે ને એક સાથે અને આમ અલગ અલગ રહીએ ને એના માટે. આમાં ડબ્બા જ છે, આમાં બધા બીબા હોય ને આપણે ઓલા ઘૂઘરાના ને કટલેસના ને એ બધું એમાં છે, નાની નાની પ્યાલી ને બધું. અને આમાં છે ને જે સાવ યુઝ ન થતી હોય ને, મીન્સ કે મહિને બે ત્રણ વાર જોતી હોય આ બધું, એવી આ લીંબુની ગળણી છે, આ લીંબુનું મશીન, આ મેશર, આ વિસ્કર, આ બધું એવું છે. અને આ બધા ઓલું બોર્નવિટા અને દૂધ, મિલ્ક પાવડર ને એ બધું છે. મેઝરમેન્ટનો કપ છે. ચલો હાંસીબેન થઈ ગયા છે રેડી. આપણે સૂપ પીવા જાશું તો બહુ લેટ નહીં થઈ જાય?
જેમ તારે કરવું હોય.
ઓકે, જોઈએ, ચલો.
તો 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 મારે આવશે.
તારે આવું છે?
આહા.
હા, બાય કહી દો.
જય શ્રી રામ.
બાય.
ચલો, દીપક આવી ગયા છે આંસીને મૂકીને. જવું છે ને?
હાલો હાલો
હાલો.
હાલો.
ચલો, આજે અમે જાય છીએ પહેલી વાર બેયને મૂકીને સૂપ પીવા માટે. હાલો હાલો. ચલો, કેવું છે કઠોળ?
હમ.
બતાવ તો ચમચીથી આમ. જો, મારું છે સરગવાનું. ચલો, સૂપ પીને આવી ગયા અને પેટ ભરાઈ ગયું છે અને મેં સવારે ચા નહોતી પીધી, તો ચા પી લે, નતર માથું ચડશે પાછું. અને ઘરની બનાવેલી પૂરી છે એ છે, એ એક એક ખાઈ લે, બાકી કંઈ ઈચ્છા નથી. ચલો, આજે બનાવીએ મસ્ત મજાનું ફ્લાવર વટાણાનું શાક. તો તેલમાં હિંગનો વઘાર કરી લીધો છે, કાચા વટાણાને એડ કરી દેશું ને એને પાંચ મિનિટ સુધી ઢાંકીને રહેવા દેશું. ફ્લાવરને એક ઉભરો ન આવે ને ત્યાં સુધી ઉકાળી લીધું છે, એ એડ કરી દેશું, કારણ કે એમાં જીવાત હોય ને એટલે એમને એમ ન કાચે કાચું એડ કરાય. દેશી ટમેટું મોટું લઈ લીધું છે, બેઝિક મસાલાની સાથે ધાણા એડ કરી દેશું. ઢાંકીને સાવ ધીમા તાપે દસ મિનિટ સુધી રહેવા દેશું અને ચલાવવાનું નથી, આમનામ જ ઢાંકીને રહેવા દેવાનું છે. હવે જુઓ, દસ મિનિટ થઈ ગઈ છે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી દેશું. આ શાકમાં છે ને પાણી જરાય ન નાખવાનું હોય, આ સૂકું જ શાક હોય એટલે તેલ થોડુંક વ્યવસ્થિત નાખવાનું, નકર જરાય નહીં ભાવે, કોરું કોરું લાગશે. હવે આ બધું મિક્સ કરીને મરચું ને તેલ ને બધું શાક સાથે એકદમ એકરસ થઈ જાય ને એટલે વળી પાછું ઢાંકીને આપણે પાંચ મિનિટ સુધી રહેવા દેશું. આ શાક ધીમા ધીમા તાપે છૂટું કરીએ ને તો બહુ જ સરસ લાગે. તો જુઓ, બની ગયું આપણું એકદમ મસ્ત શાક. ચલો, હાંસીબેન સ્કૂલેથી આવી ગયા.
હમ.
શું આપ્યું આજે મેડમે તને?
તારા.
સ્ટાર આપ્યો છે ને હાથમાં શું આપ્યું છે?
Yes, Triangle.
હે, Triangle.
Triangle.
Okay, તું શું ખાય છે અત્યારે?
Ball.
બોર. તને ક્યાં ક્યાં ફ્રૂટ ભાવે?
Apple.
Apple, પછી Grapes, Pineapple, Grapes તો આવી ગયું,
Grapes. Purple. Grapes. Banana.
Banana,
Kitty.
ટેટી એટલે શક્કર ટેટી,
Tata.
હા, પછી
Banana.
એ તો આવી ગયું,
Grapes.
એ આવી ગયું,
પછી સીતારેજી પાઇનેપલ.
સ્ટ્રોબેરી, જમરૂખ, દાડમ, બધા ફ્રૂટ ભાવે કા?
સ્ટ્રોબેરી. અમરૂદ. દાડમ. પછી પછી કોથમીર.
વોટરમેલન, અરે વાહ.
સ્ટ્રોબેરી.
હમ આમળાય બહુ ભાવે કા?
પછી આમળા.
આમળાય એનસીને ભાવે ભાઈ.
બોળ.
બોર, હા.
પછી Pineapple.
ચલો, વેરી ગુડ. આટલા ફ્રૂટ યાદ આવ્યા ને એના માટે. ઓકે, કાચ સાફ કર્યા ને ત્યારે કમેન્ટ આવી હતી કે તમે કાચ કઈ રીતે સાફ કરો છો? તો બાલ્કનીના કાચ છે ને, હું સિમ્પલ પાણીનો જે સ્પ્રે હોય ને એ અને ન્યૂઝપેપરથી જ ક્લીન કરું છું. ઘણા બધા પ્રોડક્ટ્સ આવતા હોય, પણ મને આ વધારે ગમે છે. બરાબર, એકદમ ક્લીન થઈ જાય છે એનાથી. એક આ કમેન્ટ હતી અને હજી એક બીજી કમેન્ટ હતી, અત્યારે મને યાદ નથી આવતી. અને અમારે છે ને આ રૂમમાં ફર્નિચર કરાવવું છે. કાલે મેં છે ને આખો દિવસ એ જ બધું સર્ચ કરવામાં કાઢ્યો. કાલે એકેય વિડીયો શૂટ નહોતા કર્યા. મારે બીજાય બે ત્રણ બહારનાય કામ હતા અને એક આય કામ હતું, કારણ કે શાંતિથી આપણે જોઈએ ને ઓનલાઈન બધી અલગ અલગ એપમાં જોયું. અમારે થોડાક ટાઈમ પહેલાં છે ને એક મિસ્ત્રીને બોલાવ્યા હતા અહીંયા માપને બધું, સાઇઝને બધું લેવા માટે, પણ એ લોકોએ એમ કીધું કે ચારથી પાંચ દિવસ થશે અને આ બધો સામાન તમારે હટાવવો પડશે. તો દીપક એક તો આખો દિવસ ઘરે ન હોય, એટલે મારે આખો દિવસ આ બેયને સાચવતા સાચવતા આ એક કરવું પડે, કારણ કે કારીગર બે ત્રણ આવે અને અહીંયા અંદરનો રૂમ થઈ જાય, આપણે આખો દિવસ એકલા હોય. અને એ પાંચ દિવસનું કહે છે ને, એટલે એ લોકો આઠ દિવસ તો ગણી જ લેવાના, બરાબર. અને હવે છે ને આંસીની એ બુક્સ હોય, પ્લસમાં હવે એ મોટી થતી જાય છે એટલે એના કપડાં ને એ બધું, ટોયઝ ને એ બધું વધતું જાય છે. હિયાનું ભણવાનું આગળ વધ્યું એટલે એનું એમ વધી જાય, એટલે નથી થોડુંક આમ બધું આમ ખચોખચ થઈ જાય છે. એટલે કેટલા ટાઈમથી અમે વિચારતા હતા બનાવવાનું, પણ અમારા માળિયામાંય થોડુંક આમ પ્રોબ્લેમ જેવું થાય છે, અમુક દરવાજા નથી ખુલતા ને એવું બધું થાય છે. કારણ કે કરાવી એટલે પછી આમ આખું જ માળિયાનું આપણને એમ થાય કે સરખી જ સ્ટોરેજ કરાવી લઈ. મંદિરે વચ્ચે અહીંયા આમ રાખેલું છે, એટલે આમ ઘણું બધું આમ થાય એમ છે સિચ્યુએશન એવી કે આમ વિચાર માગી લઈએ એમ. એટલે પછી વિચાર્યું કે હવે છે ને તો રેડી લઈ લઈએ. એટલે એ એક ખાસ કરવાનું છે હવે ઘરમાં, કારણ કે આઠથી દસ દિવસમાં વધીને, કારણ કે હવે બહુ પેલું થાય છે. અમુક અમુક જગ્યાએ છે ને આમ પથારા પથારા જેવું થઈ જાય છે, ખાસ કરીને આ રૂમમાં જ. બાકી ઓલા રૂમનું હોય ને એ બધું અહીંયા મૂકી દે, કિચનનું કંઈ પણ હોય તો અહીંયા આમાં મૂકી દે, માળિયા મૂકી દે. પણ આમ છોકરીઓને ચોપડામાં અને બધાયમાં બહુ ખચાખચી થાય છે, એટલે હવે આ એક કરવાનું છે.
મમ્મીની પહેલાથી લઈએ છે, પપ્પાની પૈસાથી નાચે લઈએ છે, ભાઈ લતું કરે છે. મમ્મી ચીલતી દો ડોલ, પવતા પૈસા દો ડોલ, દાદા ચશ્મા દો ડોલ, દાદી D doll मैं भी डॉल चाली दुनिया डॉल मुटल।
તો જો જમવાની મસ્ત મજાની થાળી પણ રેડી થઈ ગઈ છે. શાક, રોટલી, સલાડ, છાશ. આજે ભાત બનાવ્યા નહોતા. અને આજે અમારી હિયાબેન છે ને પ્રોપર જમ્યા નહોતા, તો માનો જીવ છે ભાઈ, મને એમ થયું, મેં કીધું લાવ, તું સરખું જમી નથી ને તો એક રોટલી હું તને ખવડાવું તો તારું પેટ ભરાઈ જાય. બહુ ઓછું એવું બને, બે ત્રણ વર્ષે એકાદી વાર એવું બનતું હશે. બાકી એને છે ને પ્રોપર ત્રણ ટાઈમ જમવાની જ આદત છે. એ કોઈ વસ્તુ આડાઅવળી ન ખાય અને એને જમવા વિશે કહેવુંય ન પડે, એને ભાવતું હોય ને એટલે એ વ્યવસ્થિત જ જમી લે. એટલે એના માટે છે ને લગભગ ઓલમોસ્ટ હું દરેક શાક એને ન ભાવતું હોય ને એટલે અલગ બનાવી જ દઉં, કારણ કે આપણને ખબર છે કે એ બીજું કંઈ ખાતી જ નથી આડાઅવળું એમ. ને આંસીથી પણ નાની હતી ને ત્યારથી એ હાથે જમી લે છે. પણ હવે ક્યારેક એવું થઈ જાય, બાળક છે ભાઈ, થાક્યું હોય તો એ ન જમતું હોય અને સવારે વહેલું ઉઠ્યું હોય તો ઊંઘ આવતી હોય, તો એવું બની જાય ક્યારેક. જો બે બેનુંને છે ને કાટલું પાક ગરમ કરી દીધો છે ઓવનમાં, તો એ ખાય છે બે. હિયાને તો ભાવે જ છે કાંઈ હિયા?
હમ.
આંસીબેન પેલી વાર ચાખે છે, કેવો લાગ્યો? ભાઈવો? હમ, સારો સારો. આ ખાવ તો સારું, તમને એનર્જી મળે, હાથ પગ ન દુખે ભવિષ્યમાં ક્યારેય.
ખાવાનું બેન.
ખાવ ને. સાંજના વાગી ગયા છે સવા સાત અને છ વાગ્યાની આમાં છું. જો ચેવડો બનાવ્યો આટલો, બનાવી સેવ, બહુ તીખી નથી બનાવી, થોડોક મરચાંનો ભૂકો નાખ્યો છે અને હિંગ નાખી છે અને અહીંયા બનાવ્યા છે ગાંઠિયા. બરાબર, આટલી ત્રણ વસ્તુ બની ગઈ છે. કિચન જો કેવું થઈ ગયું. હવે આને આખું ક્લીન કરવું પડશે, થોડોક ઠંડો થાય ને પછી, કારણ કે જે રેગ્યુલર આપણી રસોઈ હોય ને બાકી છે. ના જો ખમ્મા જો આ એકદમ કુરકુરી થઈ થઈ ને મસ્ત. દીપકને ઘરની સેવ બહુ ભાવે. દીપકને છે ને બધું ઘરનો નાસ્તો વધારે ભાવે, એટલે ટાઈમ હોય ને ત્યારે તો હું બનાવી જ દઉં, પણ ક્યારેક લાવવો પડે, બહારથી લાવી જ છીએ એટલો, પણ ઘરનું એને થોડુંક વધારે, એમાંય સેવ ગાંઠિયાનું એને થોડુંક ગમે, ઘરના બનાવીએ ને એમ. તો આજે બનાવી નાખ્યા છે. હવે ઘરની હજી રસોઈ બાકી છે, પહેલાં બધું ક્લીન કરીને પ્લેટફોર્મ સરખું તેલ તેલ થઈ ગયું એની ક્લીન કરી બનાવવા જ ખાલી ભાખરીને છાલવાળું શાક. પણ ક્યારની દોઢક કલાકથી આમાં છું, ચાલ્યા કરે. હવે થોડાક દિવસ હાયલા રાખશે. એને પૂરી છે ને ચા સાથે જ ભાવે, એટલે હાંજે ન ખાય, એટલે એમ કે હાંજે મારે શું ખાવું, ઘરનું મને મીન્સ બહારનું હોય પણ ઘરનું કંઈક બનાવી દે એમ, એટલે એ રીતનું છે. શું છે ઈ?
બાબા.
પૌવા ભાવે તને?
હા. હા.
ઓકે.
ઈચે મળી.
હે?
ઈચે મળી.
એટલે
ઈચે ઈ મળી બળી સી ખો.
ઓકે, ઈ સે ઇમલી.
ઈ છે બળી સી ખો.
ઓકે, જો આજે છે ને બે લોડ હતા તો આ સંકેલવાના કપડાં બાકી છે ને એક તો હજી દોરીએ પડ્યા છે, એટલે હવે એ બધું થાહે. ચલો, નાસ્તો પણ બની ગયો છે અને મસ્ત મજાનું જમવાનું પણ બની ગયું છે રેડી. બટેટાનું છાલવાળું શાક બનાવ્યું હતું ને ભાખરી બનાવી હતી ને મને છે ને આજે ચોળેલું શાક ખાવું હતું, ચોળેલું ભાખરી ને શાક. તમને આ ભાવતું હોય ને તો કમેન્ટ કરજો. એટલે રસાવાળું તીખું શાક ને ભાખરી બનાવ્યા છે. તો બસ અહીંયા સુધીનો જતો વિડીયો. આવજો.